Hello friends, K K Navoday Master YouTube ચેનલમાં આપ તમામ બાળ મિત્રોનું હું કે કે સર સ્વાગત કરું છું. વિદ્યાર્થી મિત્રો, અગાઉ આપણે માનસિક યોગ્યતા કસોટી આકૃતિ વિભાગની અંદર ભાગ એકથી સાતની આપણે સમજ મેળવી છે. ત્યારબાદ હવે આગળ આકૃતિના ભાગ આઠ, નવ, દસની હું ક્રમશઃ સમજ આપીશ. જે પણ વિદ્યાર્થીઓ નવા હોય, જેમણે મારા આકૃતિ વિભાગના ભાગ એકથી સાતના વિડીયો ન જોયા હોય, તો ખાસ આ વિડીયો નિહાળવા અને વધારેમાં વધારે મહાવરો કરવો. તો વિદ્યાર્થી મિત્રો, આજે આપણે હવે આકૃતિનો ભાગ આઠ જેની સમજ મેળવીશું. બાળમિત્રો, જવાહર નવોદય પરીક્ષા જેની અંદર માનસિક યોગ્યતા કસોટી જેના પચાસ ગુણ છે, એટલે કે આકૃતિ વિભાગના પચાસ ગુણ છે, એની અંદર દસ ભાગ એટલે કે દસ પેટર્નની આકૃતિઓ જવાહર નવોદયની પરીક્ષામાં પૂછાય છે. દરેક પેટર્નના પાંચ પાંચ ગુણ એટલે તમામ દસ પેટર્નની આકૃતિના પચાસ ગુણ છે, જે ખૂબ જ સરળ હોય છે. અને વધારેમાં વધારે જો આકૃતિનો મહાવરો કરશો તો તમે આ માનસિક યોગ્યતા કસોટી આકૃતિ વિભાગમાં પચાસમાંથી પણ પચાસ ગુણ મેળવી શકો છો. તો આજે આપણે ભાગ આઠ જે છે, પેપર ફોલ્ડિંગ અને કટિંગ આકૃતિ, એટલે કે કાગળની ગળી વાળવી, કાગળને પંચ કરવો, ત્યારબાદ એનું કટિંગ કરી સામે એબીસીડીમાંથી કેવી કાગળને ખોલતા કેવી આકૃતિ મળે છે તે તમારે સામે એબીસીડીમાંથી જવાબ મેળવવાનો હોય છે. આ ભાગના પણ પાંચ ગુણ છે, એટલે કે ચાર પ્રશ્નો આવે છે જેના તમને પાંચ ગુણ મળશે, એટલે કે એક પ્રશ્નના એક પોઈન્ટ પચીસ લેખે આ વિભાગના પણ પાંચ ગુણ મળશે. બાળ મિત્રો, સૌપ્રથમ જવાહર નવોદય પરીક્ષાની અંદર આ વિભાગની જે સૂચના છે એ ખાસ સમજવી. અહીં ઉપર સૂચના આપેલી છે, નિર્દેશ કે પ્રશ્ન સંખ્યા ઓગણત્રીસથી બત્રીસમાં ડાબી બાજુ એક પ્રશ્ન ચિત્ર તમને આપવામાં આવશે, એટલે કે અહીં આ એક બાજુ ડાબી બાજુ પ્રશ્ન ચિત્ર હશે. ચિત્રમાં દર્શાવ્યા પ્રમાણે કાગળના એક ટુકડાને વાળીને પંચ કરવામાં આવ્યું છે. અહીં તમે જોશો કે કાગળને ઉપરની તરફ વાળ્યું, ત્યારબાદ બાજુની તરફ વાળ્યું, આવી રીતે પંચ કરવામાં આવશે. ત્યારબાદ જમણી બાજુ એબીસીડીમાં નિર્દેશિત ચાર ઉત્તર ચિત્ર દર્શાવ્યા છે, સામે ચાર ચિત્ર હશે. કાગળના ટુકડાની ગળી ખોલતા તે જ પ્રમાણે દેખાશે તેવું ચિત્ર ઉત્તર ચિત્રથી ચયન કરો, એટલે કે આ તમે ગળીઓ વાળી છે. ત્યારબાદ આ ચિત્રને યા તો આ કાગળને ફરીથી ખોલતા કેવું ચિત્ર મળે છે તે સામે એબીસીડીમાંથી ચયન કરો અને તમારા જવાબને દર્શાવવા માટે ઓએમઆર ઉત્તર પત્રિકામાં પ્રશ્નના સંબંધિત સંખ્યાના સામેવાળા ગોળાને કાળો કરો. એટલે કે સામે એબીસીડીમાંથી તમારો જવાબ પસંદ કરો. ખાસ બાળ મિત્રો, આ આકૃતિ છે એ પ્રમાણમાં થોડી કઠિન હોય છે, કેમ કે અહીં તમારે કાગળ કે કાતર એવી કોઈ વસ્તુ લઈને નથી જવાબ મેળવવાનો. તમારે તમારી બુદ્ધિ શક્તિથી કે કાગળને આવી રીતે ગળી વાળવામાં આવે છે, ત્યારબાદ આવી રીતે વાળે છે, ત્યારબાદ અહીં આવી રીતે પંચ કરવામાં આવે છે, તો એમને ખોલતા તમને સામે કયો જવાબ મળે છે તમારી રીતે તાર્કિક રીતે વિચારવાનું છે. એટલે ખાસ થોડું વિચારશો તો તમે જવાબ મેળવી શકશો, કારણ કે ઘણી વખત સામે અમુક વિકલ્પો છે એ ખોટા વિકલ્પો હોય છે, એ સીધા જ તમારે નીકળી જશે. સામે કોઈ એકાદ બે વિકલ્પ રહેશે, એમાં થોડું તાર્કિક લોજિક વિચારશો તો તમે સરળતાથી જવાબ તરફ જઈ શકશો. બાળ મિત્રો, આવી રીતે સૌપ્રથમ આપણે આ આકૃતિની સમજ મેળવીએ કે તમને પ્રશ્ન ચિત્ર આવી રીતે આપવામાં આવે છે. તેમાં સૌપ્રથમ તમને પ્રથમ ચિત્રની અંદર આવી રીતે કાગળ વાળવાની વાત કરવામાં આવી હશે, આમ તીર બતાવ્યો હશે, ખાસ જોજો. એટલે કે કાગળને તમે આ બાજુ વાળો, એટલે અહીં બાજુમાં આવો કાગળ મળી જશે. ત્યારબાદ બાજુમાં આ રીતે વાળવાની વાત કરવામાં આવી હશે કે ઉપરની તરફ આમ તીર બતાવ્યું હશે, એટલે તમને ખ્યાલ પડી જશે કે કાગળ છે હવે આપણો વાળીને આવો બની જશે. ત્યારબાદ આવી આકૃતિ બનશે, એમાં વચ્ચે એક ગોળ છે એ કટિંગ કરવામાં આવશે. તો હવે સામે એબીસીડીમાં તમારે જોવાનું રહેશે કે હવે ફરી પાછો આ કાગળને ખોલતા કેવો જવાબ મળશે. તો આમાં થોડું તમે વિચારશો તો અહીં વચ્ચોવચ્ચ જે ગોળ છે તો તેને અહીં ફરી પાછું ખોલતા નીચેની તરફ ખોલીએ, જે અહીં આપણે બે ભાગ હતા, વચ્ચે ગોળ છે તો નીચે વચ્ચે જ ગોળ આવશે. હવે ત્યારબાદ જે અહીં આપણે પ્રથમ આ બાજુ ગોળ વાળી, આ બાજુ કાગળની ગળી વાળી, એમને આખો ખોલતા તમને આવી રીતે ચાર ગોળ મળશે. તો સામે તમારે એબીસીડીમાં જે વિકલ્પમાં વચ્ચોવચ્ચ ચાર ગોળ હશે, કેમ કે એમાં થોડા ઘણા ફેરફાર હશે, કોઈમાં ગોળ છે એ અહીં અંદરની તરફ આવી જતા હશે. તો આવી રીતે થોડું પણ વિચારશો તાર્કિક રીતે તો તમને જવાબો સરળતાથી મળી જશે. પ્રશ્ન આકૃતિમાં આવી રીતે વચ્ચેથી ઉપરની તરફ વાળવાનું કહેવામાં આવશે, તો અહીં બાજુમાં કાગળ અડધો તમને જોવા મળશે. ત્યારબાદ આ બાજુ વાળવાનું કહેવામાં આવશે.
એટલે ફરી પાછું આપણે અહીં આવી આકૃતિ જોવા મળશે. હવે આમાં અહીં આ બાજુ એવું એક ચાંચ જેવો ભાગ કટિંગ કરવામાં આવશે, તો સામે જવાબ કેવો ખુલશે? તો ખાસ યાદ રાખજો કે આમાં દર્પણ આકૃતિ આગળ આપણે જોઈ ગયા અને દર્પણ પ્રતિબિંબ, ત્યારબાદ જળ પ્રતિબિંબ, બંને ભેગું થશે આ વિભાગની અંદર. તો હવે તમારે થોડું તાર્કિક રીતે વિચારવાનું કે અહીં આપણે આ બાજુ ખોલશું, કેમ કે છેલ્લે અંતે આપણે આ બાજુ વાળ્યું હતું. તો હવે અહીં તમને જે દેખાય છે એ દર્પણ પ્રતિબિંબની જેમ કે અહીં ચાંચ છે તો આ છેડે છે, તો બાજુમાં દર્પણમાં સામેના છેડે આવી ચાંચ થઈ જશે, કેમ કે દર્પણથી આ દૂર છે ચાંચ, તો સામે પણ દર્પણથી અહીં ચાંચ દૂર આવશે. ત્યારબાદ હવે જળ પ્રતિબિંબની જેમ અહીં આપણે જે ઉપરની તરફ વાળ્યું હતું એને હવે નીચેની તરફ ખોલતા અહીં ઉપર બે ભાગ છે તો નીચે થશે. હવે જળ પ્રતિબિંબ એટલે કે આ જે ચાંચ છે એ નીચે આવી રીતે ચાંચ ખુલશે, આ ચાંચ છે એ પણ નીચે આવી રીતે બની જશે. તો તમારો અહીં જવાબ એબીસીડીમાં જ્યાં પણ આવી ચાર ચાંચ હશે, અહીં છે એટલે સામે દર્પણ પ્રતિબિંબમાં આવી રીતે જશે, અહીં ચાંચ છે એટલે સામે પણ દર્પણ પ્રતિબિંબમાં જશે, આનું જળ પ્રતિબિંબ અહીં નીચે જોવા મળશે. તો આવી રીતે તમારે સામે જ્યાં પણ જવાબ હશે એ રીતે પસંદ કરવાનો રહેશે. બાળમિત્રો, ત્યારબાદ એક વધુ ઉદાહરણ લઈએ કે કાગળને વધારે વખત ગળી કરવામાં આવે, જેમ કે અહીં વચ્ચે ભાગ કરવામાં આવશે, ત્યારબાદ અહીં ઉપરની તરફ, એટલે કે જો આવી રીતે તીર બતાવી હશે કે આ બાજુ વાળો, ત્યારબાદ ઉપરની તરફ વાળો, ત્યારબાદ અહીં ઉપરની તરફ વાળ્યા બાદ તમને આવી રીતે બતાવશે કે અહીં હજી પણ ઉપરની તરફ વાળો, એટલે કે આપણે આવો ત્રિકોણ બની જશે. હવે એમાં અહીં તમને કહેવામાં આવશે કે આવી રીતે ચોરસ કટિંગ કરો, તો તમારે જેવી રીતે વાળ્યું એ જ રીતે ઉલટ ફરી પાછું તમારે કાગળને તમારી તાર્કિક બુદ્ધિથી આવી રીતે ખોલતા જાઓ કે હવે અહીં ચોરસ થશે. સૌપ્રથમ આપણે છેલ્લે આ ત્રિકોણની જેમ વાળ્યું હતું, હવે અહીં ચોરસ જેવું છે એટલે દર્પણ પ્રતિબિંબમાં સામે પણ એ ચોરસ જ આવશે આવી રીતે. ફરી જોઈએ કે અહીં જે આપણે ત્રિકોણ વાળ્યો હતો ત્યારબાદ એમને ખોલતા અહીં જે ચોરસ જેવો ભાગ છે એ નીચે પણ ખુલશે. ત્યારબાદ બાજુમાં જશું તો એ દર્પણ પ્રતિબિંબની જેમ જેવી રીતે આ ચોરસ આવી રીતે છે તે અહીં આવી રીતે ચોરસ બની જશે, આમ બની જશે. ત્યારબાદ નીચે જળ પ્રતિબિંબ છે, એટલે કે જળ પ્રતિબિંબમાં ઉપર આવી રીતે છે ચોરસ, તો નીચે આમ બની જશે ચોરસ, તમે જોઈ શકશો.
અને ત્યારબાદ અહીં દર્પણ પ્રતિબિંબમાં ફરી પાછું આમ છે તો સામે આવી રીતે ચોરસ બની જશે. તો આવી રીતે ચાર ચોરસ જ્યાં હશે એ તમારો જવાબ થશે. તો આમ થોડુંક તાર્કિક રીતે વિચારશો, બહુ ઉતાવળ નહીં કરશો તો સરળતાથી જવાબ તરફ જઈ શકશો. અને લગભગ આ આકૃતિઓ છે એમાંની ઘણી તો એકદમ સરળ હશે કે ખોટા વિકલ્પો દૂર થઈ જશે. તો હવે આપણે આગળ આ આકૃતિના અમુક નમૂના છે તે એની સમજ મેળવીએ. બાળમિત્રો, પ્રથમ જે આકૃતિ છે એમાં તમે જોઈ શકશો કે સૌ પહેલા એમણે ઉપરની તરફ વાળ્યું છે, ત્યારબાદ આ બાજુ વાળવામાં આવ્યું છે, ત્યારબાદ હમણાં છેલ્લે મેં તમને જે ઉદાહરણ આપ્યું એમ ત્રિકોણની જેમ વાળવામાં આવ્યું છે. તો હવે તમે જોશો કે તમને ખ્યાલ પડશે કે આ આકૃતિ જે છે એમાં હવે ત્રિકોણવાળા ભાગને સૌ પહેલા આપણે ખોલવો પડશે. તો અહીં જો કે ત્રિકોણવાળો ભાગ છે એ ચોરસ બનશે અને આ જે ગોળ અહીં ઉપર છે તે ખુલતા અહીં પણ ગોળ આવી જશે. તો આવી રીતે બે ગોળ મળશે તમને આ સીધી રેખામાં. હવે તમે સામે એબીસીડીમાં જોશો તો અહીં એક એ પાસે છે એવા બે ગોળ, અહીં બી પાસે નથી, કારણ કે અહીં ખૂણા તરફ ગોળ હોવું જરૂરી છે. જો અહીં તો બી પાસે અહીં નથી, તે અંદર જતું રહ્યું છે. ત્યારબાદ સીમાં પણ અહીં તમને નથી જોવા મળતા, તો સી પણ આપણો જવાબ નહીં બને. હવે ડીમાં આવા બે ગોળ જોવા મળે છે, તો એ અથવા ડી આપણો જવાબ હશે. ત્યારબાદ દર્પણ પ્રતિબિંબમાં જેવી રીતે અહીં બે ગોળ આ રીતે છે તો અહીં સામે આ રીતે મળશે, એટલે કે આ રીતે બે ગોળ થશે. તો તમે જોશો કે એ ને ડીમાં, તો કે ડીમાં અહીં એક જ ગોળ છે, તો આપણે અહીં જો આ રીતે ગોળ છે તો સામે આ રીતે ગોળ છે, જે તમને એમાં જ જોવા મળે. ડીમાં તો અહીં એક જ છે, એટલે આપણો જવાબ ડી પણ નહીં બને, તો આપણો જવાબ બનશે એ. તો આવી રીતે થોડું તાર્કિક રીતે વિચારતા જશો તો તમે સરળતાથી જવાબ તરફ જઈ શકશો. બાળમિત્રો, આગળની જે આકૃતિ છે તે તમે જોઈ શકશો કે સૌ પ્રથમ ચોરસ આકાર છે એને ઉપરની તરફ વાળવામાં આવ્યું છે, ત્યારબાદ આ બાજુ વાળવામાં આવ્યું છે, ત્યારબાદ આ એક ચોરસ બને છે. એવા ચાર ચોરસ થશે, એટલે ફરી પાછો કાગળ ખોલશો તો હવે તમે જોઈ શકશો કે અહીં આ જે ભાગ છે અંદરનો, તેના ઉપર તમે જશો તો અહીં બાજુમાં ચોરસ ખુલશે. હવે કાળો ભાગ અહીં છે તો દર્પણ પ્રતિબિંબમાં તે કાળો ભાગ આવી રીતે ખુલશે.
તમે જોઈ શકશો. તો હવે આવી રીતે સામે જોશો તો ક્યાંય પણ છે જ નહીં, કેમ કે વચ્ચે આ ઉપર બે કાળા ભાગ અહીં એમાં જોવા મળે છે, બીમાં વચ્ચે કાંઈ છે જ નહીં, સીમાં પણ અહીં કંઈ છે નહીં, ડીમાં પણ અહીં કાંઈ છે જ નહીં. તો એકદમ સરળ આકૃતિ છે કે આપણો જવાબ બનશે એ. ત્યારબાદ આ બંને કાળા ભાગ ઉપર છે એ જળ પ્રતિબિંબમાં આવી રીતે નીચેની તરફ બનશે, એટલે કે આખે આખું કાળું બની જશે, જે તમને એમાં જ જોવા મળે છે. તો આવી રીતે ઘણી વખત એકદમ સરળ આકૃતિ આ વિભાગની અંદર પણ આવી જતી હોય છે. આ વિભાગની અંદર તમારે કાગળ કે એની ગળી વાળવી એવું પ્રેક્ટિકલ કરવું હોય તો તમે કાગળ લઈ અને એમને આવી રીતે વાળી પંચ કરી અને તમે ખોલશો તો તમને આવો જ જવાબ મળશે. પરંતુ તમારે આ મોઢે કાગળ લીધા વિના સામે એબીસીડીમાંથી જવાબ પસંદ કરવાનો રહેશે પરીક્ષાની અંદર, એટલે ખાસ વધારેમાં વધારે આ વિભાગનો મહાવરો કરજો. ત્યારબાદ આગળની આકૃતિ લઈએ બાળમિત્રો. બાળમિત્રો, આ આકૃતિ છે એમાં પણ એ જ રીતે છે કે પ્રથમ ઉપરની તરફ વાળ્યું છે, ત્યારબાદ આ બાજુ, ત્યારબાદ અહીં ઉપરથી નીચેની તરફ વાળ્યું છે. એટલે ખાસ થોડું વિચારશો તો તમને ખ્યાલ પડી જશે કે અહીં સૌપ્રથમ આપણે હવે આ ભાગને સૌપ્રથમ ખોલવો પડશે, જે છેલ્લે વાળવામાં આવ્યો છે. આ ભાગને ખોલતા અહીં ચોરસ બનશે. ત્યારબાદ દર્પણ આકૃતિની જેમ કે અહીં એક નાની નાનો લીટો છે એ અહીં જશે, કેમ કે આને ખોલતા આ જે રેખા છે એ અહીં જશે. ત્યારબાદ આ જે નાનો લીટો છે એ ખોલતા અહીં જશે. તમે જોઈ શકશો ફરીથી કે આ ભાગ છે એ ચોરસ બનશે. ત્યારબાદ આ જે એક રેખા છે એને ખોલતા અહીં જશે, આ જે રેખા છે એ અહીં બાજુમાં જશે, એટલે કે ઉપરની તરફ અહીં બે રેખાઓ તમને જોવા મળશે. તો હવે તમે જોશો તો એ તમને બે નાના લીટાઓ છે. તમે જોશો તો જો અહીં સીમાં આવી રીતે બે નાના લીટાઓ છે, અહીં તો એક જ છે, કેમ કે નીચેની તરફ જશે તો આપણો ડી જવાબ તો નહીં જશે. હવે તમે જોઈ શકશો કે આ જે અંદર રેખાઓ છે એને બાજુમાં ખોલતા આ રેખા છે અહીં બાજુમાં પણ ખુલશે. તમે જોશો કે આ નાની રેખા અહીં બાજુમાં ખુલશે, આ છે એ પણ બાજુમાં ખુલશે, એટલે કે એક લાંબો લીટો બની જશે.
આડો, જે અહીં તમને એમાં નથી જોવા મળતો, તો એ આપણો જવાબ નહીં બને. ત્યારબાદ અહીં બી અને સીમાં જોવા મળે છે, પરંતુ આ જે ઊભો લાંબો લીટો બનશે બે નાના નાના જોડીને, જે તમને અહીં બીમાં નથી જોવા મળતું, તો તે તમને મળશે સીમાં, એટલે કે બી પણ આપણો જવાબ નહીં હશે. તો તમે જોઈ શકશો કે અહીં બે રેખાઓ છે જ, એ જ રીતે દરેક ખૂણામાં આ કાગળને ખોલતા આ બે રેખાઓ છે, અહીં પણ જશે, જે અહીં પણ આપેલી છે, નીચેની તરફ પણ જશે. ત્યારબાદ અંદર આ એક આડી રેખા બનશે, બાજુમાં ઊભી, અહીં પણ ઊભી, નીચે એક આડી, આવી ચાર રેખાઓ જે તમને સીમાં જોવા મળે છે. તો આપણો જવાબ બનશે સી. તો આવી રીતે થોડું પણ વિચારશો તો સરળતાથી જવાબ તરફ જઈ શકશો. બાળ મિત્રો, ત્યારબાદ આગળની જે આકૃતિ છે એ ઘણી બધી સરળ છે, કેમ કે એની અંદર ચોરસ ભાગ છે એને સૌપ્રથમ આ બાજુ વાળવામાં આવ્યો છે, ત્યારબાદ એનાથી પણ આગળ વાળવામાં આવ્યું છે, એટલે કે આવી ચાર લંબચોરસ પટ્ટીઓ બનશે એવી રીતે વાળવામાં આવ્યો છે. હવે આપણે આને જોશું તો એકદમ સરળ છે, કેમ કે એને ફરી ખોલશું એટલે કે આવી રીતે લંબચોરસ પટ્ટી બનશે. હવે આ બે ગોળ છે અહીં બાજુમાં બે ગોળ આવશે, ત્યારબાદ ફરી પાછી એ બે લંબચોરસ પટ્ટી બાજુમાં ખુલશે તો એમાં પણ બે બે ગોળ, એટલે કે બે ને બે ચાર ને બે છ ને બે આઠ, આઠ ગોળ આવશે, પરંતુ આવી રીતે ઊભી રેખામાં આવશે. અહીં એમાં ચાર ને ચાર આઠ નહીં, તો એ આપણો જવાબ નહીં બને. અહીં બે ને બે ચાર જ થાય છે, બી પણ નહીં બને, સી પણ નહીં બને. તો તમે સરળતાથી જવાબ તરફ જઈ શકશો કે અહીં બે બે ચાર છ અને આઠ આપણો જવાબ બનશે ડી. તો આવી રીતે તમે જોશો કે ચાર જગ્યાએ, કેમ કે ચાર લંબચોરસ પટ્ટીઓ બનશે, દરેકની અંદર બબ્બે આવશે, એટલે કે એ એક જ સીધી રેખામાં તમને ડીમાં જોવા મળશે. તો આપણો જવાબ બનશે ડી. બાળ મિત્રો, ત્યારબાદ આગળની આકૃતિ છે એ ત્રિકોણ આકારે વાળવામાં આવે છે. તમે જોઈ શકશો કે આ ચોરસ છે એને વચ્ચેથી આવી રીતે ત્રિકોણ આકારે વાળવામાં આવે છે. ત્યારબાદ ફરી પાછું એને ઉપરની તરફ આગળની તરફ ત્રિકોણ આકારે જ વાળવામાં આવ્યું છે. ત્યારબાદ કંઈક આવી અલગ ડિઝાઇન કટિંગ કરવામાં આવી છે. હવે આ આકૃતિમાં તમે જોશો તો તમારે ખાસ જોવાનું કે અહીં પાછળની તરફ આ જે છે એની જે આ ડિઝાઇન છે એ તમને સામે ક્યાં જોવા મળશે? કેમ કે આ બાજુ જે કટિંગ કરી છે એવી ડિઝાઇન તો ખુલશે જ, આ બાજુ તો આવી ડિઝાઇન આવશે જ. તો તમે સામે જોશો તો આવી ડિઝાઇન એક તમને અહીં જોવા મળે છે અને એક તમને આ સીમાં જોવા મળે છે. એમાં તો કંઈક આ ચાંચ જેવી ડિઝાઇન આવી ગઈ છે, જે આપણે ચોરસ જેવી જોઈએ છે. તો બી નહીં બનશે અને ડી પણ આપણો જવાબ નહીં બને, કેમ કે એમાં એક જ ચોરસ છે, અહીં બે ચોરસ કટિંગ કરવામાં આવ્યા છે. તો હવે આપણે એ યા તો સી જવાબ બનશે. ત્યારબાદ આ કાગળને ખોલશો તો અહીં તમે જોઈ શકશો કે એક સીધી રેખા કટિંગ કરી છે. હવે તમે એ ને સીમાં જોશો તો એ સીધી રેખા અહીં તમને જોવા મળે છે, અહીં. જ્યારે સી ની અંદર તો કંઈક આમ ત્રાસી રેખા થઈ ગઈ છે, એટલે કે ત્રિકોણ બની ગયો છે. નહીં, આ સીધી રેખામાંથી આપણને ચોરસ બનશે. આવી રીતે ચારે બાજુ ખુલશે એટલે વચ્ચે ચોરસ બનશે, જે તમને એમાં જ જોવા મળે છે. તો આપણો જવાબ બનશે એ. તો આવી રીતે ખોટા જવાબોને દૂર કરતા જશો, ત્યારબાદ સરળતાથી તમે એક યા બે વિકલ્પમાં થોડું તાર્કિક રીતે વિચારશો. જેવી રીતે આ આકૃતિની અંદર આપણે જોયું કે આ એક સીધી રેખા છે, એ અહીં જ છે સીધી રેખા. અહીં તો એવી કોઈ સીધી રેખા જ નથી, અહીંયા તો ત્રાસી રેખાનો ત્રિકોણ બની ગયો. તો આપણો જવાબ એ બને. આવી રીતે ખોટા વિકલ્પ દૂર કરશો તો પણ આ ભાગની અંદર તમે સરળતાથી જવાબ તરફ જઈ શકશો. બાળ મિત્રો, આગળની આકૃતિ જે છે એ પણ ચોરસમાં સૌપ્રથમ ઉપરની તરફ વાળ્યું છે, ત્યારબાદ બાજુની તરફ વાળ્યું છે, ત્યારબાદ અંદર આમ ત્રિકોણની તરફ ત્રિકોણ જેવા આકારે વાળ્યું છે. હવે એની અંદર બે ગોળ છે જે તમે જોઈ શકો છો. એમને ફરી પાછા અહીં નીચેની તરફ ખોલો. જેવી રીતે તમે અંતે વાળ્યું એ જ રીતે ખોલશો તો ઉપર બે ગોળ છે, જે તમે જોઈ શકશો કે આ બે ગોળ છે. એને ખોલતા નીચેની તરફ પણ અહીં બે ગોળ આવી જશે. બે ગોળ જેવી રીતે ઉપર છે એ જ રીતે અહીં નીચે પણ બે ગોળ આવી જશે, એટલે કે ચાર ગોળ આવી રીતે સીધી રેખામાં થશે. હવે અહીં એમાં બે જ ગોળ છે, એ આપણો જવાબ નહીં બને. ત્યારબાદ અહીં પણ બે જ ગોળ છે, કેમ કે આ ચાર ગોળ બનશે, એટલે કે ડી પણ આપણો જવાબ નહીં બનશે. હવે બી યા સી, તો તમે જોશો કે બીમાં અહીં ચાર ગોળ છે, સીમાં પણ અહીં ચાર ગોળ છે. ત્યારબાદ બાજુમાં હવે જે ચોરસ ખોલશો આવી રીતે, એમાં અહીં ચાર જે ગોળ આવી રીતે છે તો બાજુમાં આવી રીતે ચાર ગોળ થશે, કેમ કે બાજુમાં દર્પણ પ્રતિબિંબ, આ રેખા હોય તો એનું દર્પણ પ્રતિબિંબ તમે જોશો કે આ ચાર ગોળ હશે આમ, તો સામે આવી રીતે ચાર ગોળ થશે. તો તમે જોઈ શકશો કે બી અને સીમાં ચાર ગોળ અહીં છે, તો બાજુમાં બરાબર અહીં ચાર ગોળ દર્પણ પ્રતિબિંબ છે. અહીં તો એવા ને એવા ચાર ગોળ છે, એટલે સી આપણો જવાબ નહીં બને, કેમ કે આ ગોળ ચાર છે એને ખોલતા બાજુમાં ખોલતા દર્પણ પ્રતિબિંબ થશે, એટલે કે આ રીતે હશે ચાર ગોળ તો બાજુમાં આ રીતે થશે, જે તમને બીમાં જ જોવા મળે છે. સીમાં તો એવા ને એવા જ છે, એટલે આપણો સી પણ જવાબ નહીં બને, તો આપણો જવાબ બનશે બી. તો આવી રીતે થોડું તાર્કિક રીતે વિચારશો તો પણ સરળતાથી જવાબો મેળવી શકશો. ત્યારબાદ બાળમિત્રો આપણે આગળની આકૃતિ જોઈએ. બાળમિત્રો, આ આકૃતિ એકદમ સરળ છે, કારણ કે કેમ કે આ આકૃતિને ત્રિકોણ આકારે વાળવામાં આવી છે. ત્યારબાદ અહીં એક ચોરસ પાછળની તરફ કટિંગ કરવામાં આવ્યો છે, ચોરસ જેવો આકાર. હવે આવો આકાર તમે સામે જોશો તો ક્યાંય જોવા નહીં મળશે, કેમ કે આ ચોરસ જેવો આકાર કટિંગ કર્યો છે. તો હવે અહીં પાછળની તરફ આવો ચોરસ આકાર ક્યાંય છે ને એક ફક્ત અહીં જ જોવા મળે છે. અહીં તો આખું ચોરસ બની ગયું છે. હવે આ બાજુ તો કાગળ ખુલશે નહીં કે એ ચોરસ આખું બને, એટલે તમને સરળતાથી જવાબ મળી જશે કે આ બાજુ ચોરસ કટિંગ થવું જોઈએ. અહીંયા પણ આખું છે, અહીં પણ આખું છે, અહીં તો એવું કોઈ ચોરસ જેવું કટિંગ જ નથી, તો એકમાં જ જોવા મળે છે. તો આપણો જવાબ બનશે ડી. એટલે આવી રીતે ઘણી વખત એકદમ સરળ આકૃતિઓ પણ આ ભાગની અંદર આવી જતી હોય છે. બાળમિત્રો, ત્યારબાદ આગળની જે આકૃતિ છે એમાં તમે જોશો તો સૌપ્રથમ એમણે ઉપરની તરફ કાગળને વાળ્યો છે, ત્યારબાદ આ બાજુ કાગળને વાળ્યો છે, આ ચોરસ આકાર જ છે. હવે ત્યારબાદ ફરી પાછું ઉપરની તરફ એટલે કે ત્રિકોણ આકારે વાળવામાં આવે છે. હવે તમે જોશો તો તમને ખ્યાલ પડી જશે કે અહીં જે નાના નાના ત્રિકોણો છે એ બાજુમાં ખુલતા એ ચોરસ બની જશે, કેમ કે આવી રીતે ત્રિકોણ છે એ બાજુમાં ખુલશે એટલે આવી રીતે ભેગા થશે એટલે શું બની જશે? ચોરસ બની જશે. અને એ ચાર ચોરસ થઈ જશે, કેમ કે આ એક, બે, ત્રણ ને ચાર, જે ત્રાસી રેખામાં ચાર ચોરસ હોવા જોઈએ, જે અહીં તમને એમાં જોવા મળે છે. બીમાં એવી રીતે ત્રાસી રીતે ચોરસ જોવા નથી મળતા. ત્યારબાદ સીમાં જોવા મળે છે. ડીમાં ઉલટ આમ ત્રાસા થઈ જાય છે. આપણે આ જે છે એ ત્રાસી રેખામાં એ અને સીમાં જ જોવા મળે છે.
ત્યારબાદ તેનું દર્પણ પ્રતિબિંબ બાજુમાં, આ જે ચોરસ આમ છે તો બાજુમાં ચોરસ આમ થશે, કેમ કે દર્પણ પ્રતિબિંબ આ રેખા હશે તો સામે આવી રીતે બની જશે. હવે એ તમને એમાં જ જોવા મળે છે. બીમાં, બી તો આપણો જવાબ છે જ નહીં. સીમાં અહીં આવી રીતે કોઈ ચોરસો છે જ નહીં, એટલે સી પણ આપણો જવાબ નહીં હશે. ડી તો પેલ પ્રથમથી જ નથી, તો આપણો જવાબ બનશે એ. તો આવી રીતે થોડું પણ તાર્કિક રીતે વિચારશો તો સરળતાથી જવાબ તરફ જઈ શકશો. બાળ મિત્રો, ત્યારબાદ આગળની જે આકૃતિ છે તેમાં ચોરસ કાગળનો ટુકડો છે, એને આવી રીતે ત્રિકોણ આકારે વાળ્યો છે, ત્યારબાદ નીચેની તરફ વાળ્યો છે. હવે આ પ્રકારની ડિઝાઇન કે ઉપર ત્રિકોણને નીચે ગોળ કટિંગ કરવામાં આવ્યું છે, તો અહીં નીચે આ તો કટિંગ રહેશે જ, એટલે કે ત્રિકોણ ઉપર નીચે ગોળ, તો અહીં એમાં તો ગોળ ઉપર થઈ જાય છે નીચે, એટલે એ આપણો જવાબ નહીં બને. બીમાં વચ્ચે એવું કોઈ કટિંગ જ નથી અને ડીમાં પણ આવું કોઈ અહીં વચ્ચે કટિંગ નથી, તો આપને સરળતાથી જવાબ મળી જશે કે આવું કટિંગ છે એ સીમાં જ છે, તો આપણો જવાબ બનશે સી. બાળ મિત્રો, ત્યારબાદ આગળની જે આકૃતિ છે એ પણ ચોરસ આકાર જ છે, એને આ બાજુ વાળવામાં આવ્યો છે, ત્યારબાદ નીચેની તરફ વાળ્યો છે. ત્યારબાદ હવે અહીં એક નાનો ત્રિકોણ કટિંગ કરવામાં આવ્યું છે, તો હવે એને ખોલતા બાજુમાં એ ત્રિકોણ છે એ દર્પણ પ્રતિબિંબની જેમ કે અહીં બાજુમાં છે તો અહીં પણ એ ત્રિકોણ બાજુમાં જ આવશે, એટલે કે અહીં બાજુ બાજુમાં બે નીચે ત્રિકોણ થવા જોઈએ, જે તમને એમાં એક જ જોવા મળે છે. ત્યારબાદ અહીં બીમાં જ બાજુ બાજુમાં જોવા મળે છે, પણ તમને ખ્યાલ છે કે ત્રિકોણ છે એ બાજુમાં જશે તો એનું દર્પણ પ્રતિબિંબ આવું બનશે, ઉલટ થઈ જશે. તો અહીં તમે જોઈ શકશો કે ડીમાં તો બંને ત્રિકોણ સરખા જ છે, એટલે કે ડી તો આવશે જ નહીં, બી યા સી. પણ તમે જોઈ શકશો કે સીમાં ત્રિકોણ ઉલટો થઈ જાય છે, બાજુમાં એનું દર્પણ પ્રતિબિંબ મળશે, એટલે કે આ બાજુનો ત્રિકોણ હશે એનું આ બાજુ થશે, જે તમને બીમાં જ જોવા મળે છે. તો આવી રીતે થોડું તાર્કિક દર્પણ પ્રતિબિંબ આકૃતિ, પછી નીચેની તરફ જળ પ્રતિબિંબ એવું વિચારશો તો સરળતાથી જવાબો તરફ જઈ શકશો. ત્યારબાદ આગળની આકૃતિ જે છે બાળમિત્રો, આ આકૃતિમાં પણ ચોરસ કાગળનો ટુકડો એને ઉપરની તરફ વાળ્યો છે, ત્યારબાદ બાજુની તરફ વાળ્યો છે, ત્યારબાદ અંદરની તરફ ત્રિકોણ આકારે વાળ્યો છે. હવે એમને ફરી પાછું જેવી રીતે વાળવામાં આવ્યો એવી રીતે જ ખોલો તો તમને ખ્યાલ પડશે કે અહીં એ ચોરસ પૂર્ણ થશે. આ જે ઉપર ગોળાકાર છે એને વાળેલો છે એને ખોલશો એટલે આવી રેખા પણ આવશે અને અહીં આવી રીતે રેખા આવશે.
હવે આવા આકાર તમે જોશો તો તમને સામે ઘણી બધી જગ્યાએ જોવા મળશે. ત્યારબાદ તમે આગળ વિચારો કે હવે અહીં બાજુમાં એ ચોરસને ખોલીએ તો આ ગોળાકાર ભાગ છે આખે આખો આમ બની જશે. નીચેની તરફ જળ પ્રતિબિંબમાં ખોલશો તો આ ગોળાકાર ભાગ આમ બની જશે. ત્યારબાદ અહીં આ ગોળાકાર ભાગ આમ બનશે અને નીચે પણ ગોળાકાર ભાગ બની જશે. એટલે કે આવા ચાર ગોળાકાર ભાગ બનશે જે સામે ક્યાંય પણ છે નહીં, ફક્ત એ પાસે જ જોવા મળે. એટલે કે આપણો જવાબ બનશે એ. બાકી આવી રીતે ગોળાકાર ભાગ જે છે એ ઉપર અહીં બંને જગ્યાએ એ અને ડીમાં હતો, પરંતુ આ જે ગોળાકાર ભાગ છે એનું જળ પ્રતિબિંબ નીચે ગોળાકાર ભાગ આવશે જે ડીમાં નીચે નથી, તો અહીં એમાં નીચે પણ છે. તો આવી રીતે થોડું વિચારશો તો પણ સરળતાથી જવાબ તરફ જઈ શકશો. તો બાળ મિત્રો, આ છે કાગળની ગળી વાળવી, કાગળને પંચ કરવો અને કાગળનું કટિંગ કરવું એ આકૃતિના જવાબો. થોડું વિચારશો, થોડું તાર્ક થોડું તાર્કિક રીતે વિચારશો તો તમે સરળતાથી જવાબો મેળવી શકશો. તો ખાસ બાળ મિત્રો, અગાઉ જેમણે આકૃતિના મારા ભાગ એકથી સાતના વીડિયો ન જોયા હોય તો ખાસ જોઈ લેવા. ત્યારબાદ ફરી પાછા કાગળની ગળીવાળી આકૃતિ, આ કાગળ કટિંગ આકૃતિમાં આપણે ફરી પાછા બીજા વિડીયોમાં મળશું. ખાસ વિદ્યાર્થીઓ જે દરરોજ મારા વીડિયો જોતા હોય તેમણે વોટ્સએપમાં મારા નંબર ઉપર નવોદય લખીને એક મેસેજ મોકલવાનો છે, જેથી હું તમને નવોદયનું બીજું પણ ઘણું બધું સાહિત્ય તમારા સુધી પહોંચાડી શકું. એટલે ખાસ બાળમિત્રો, નવોદય લખી અને મને મેસેજ મોકલો, જેથી હું તમને સાહિત્ય પણ મોકલી શકું. અને અહીં આપણે ભાગ આઠ કાગળ કટિંગ આકૃતિ પૂર્ણ કરીએ છીએ. ફરી મળશું ભાગ આઠના જ બીજા વિડીયોમાં. ત્યાં સુધી તમામ બાળમિત્રોનો આભાર. જય દ્વારકાધીશ મિત્રો.